Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આપણી ચેનલ ઉપર જેવી રીતે મેં સમગ્ર ગુજરાતમાં ટેટ ટુની અંદર rank 1 પ્રાપ્ત કર્યો, એવી રીતે તમે પણ સારા માર્ક મેળવી શકો એ માટે હું માર્ગદર્શનને લગતા ઘણા બધા વિડીયો મૂકતો હોઉં છું. તો એમાંનું આજે એક બહુ મહત્ત્વનું એક મોટું માર્ગદર્શન આપી રહ્યો છું, જેના કારણે મારે જે બે હજાર ત્રેવીસની ટેટ ટુની પરીક્ષા હતી એમાં ત્રણથી ચાર માર્કનો ફાયદો થયો હતો. તો તમે પણ હું જે ટિપ્સ તમને આપું છું એ પ્રમાણે ફોલો કરશો, જે જે અગાઉના ઘણા બધા જૂના વિડીયોમાં પણ કીધું છે અને અત્યારે પણ ભવિષ્યમાં પણ જે જે ટિપ્સ આપું છું એ પ્રમાણે તૈયારી કરશો તો ચોક્કસથી તમારે પણ સારા માર્ક આવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે અવનવા આવા જે છે એ માર્ગદર્શનને લગતા વિડીયો મૂકતા હોઈએ છીએ, જેથી તમને ટેટ ટાટ પરીક્ષાની જો તમે તૈયારી કરો છો તો તમને મદદરૂપ બની શકે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. મિત્રો, તમને ખ્યાલ છે એ મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે ટેટ અને ટાટની પરીક્ષા લેવામાં આવે છે એ સિવાય પણ ઘણી બધી શાળા લેવલની અને સીઆરસી, બીઆરસી એવી ઘણી બધી પરીક્ષાઓ જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી હોય છે. તો ઉમેદવારો શું કરતા હોય છે કે પ્રિપરેશન કરતા હોય છે, કોઈ સારી સારી બુકો વાંચતા હોય છે, તો પેપર સોલ્યુશન ખાલી ટેટ ટાટના કરતા હોય છે જે અગાઉની વર્ષોમાં લેવાયેલા હોય. ઉદાહરણ તરીકે બે હજાર ત્રેવીસમાં બધા ઉમેદવારો બે હજાર સત્તરના ટેટના પેપર વાંચતા હતા. તો મિત્રો, એટલા બધા જૂના ટેટના પેપર વાંચવાની કાંઈ જરૂર રહેતી નથી. ખાસ જે ભરતી બોર્ડ પરીક્ષાનું આયોજન કરતું હોય તો એ ભરતી બોર્ડના બીજા જેટલા પણ પેપર એના એના દ્વારા લેવામાં આવતા હોય અને એ પણ તાજેતરના તાજેતરના મીન્સ કે જો અત્યારે તે થોડાક દિવસ પહેલાં તે સીઆરસીનું પેપર લેવામાં આવ્યું હતું. આ તમે ફોટો પેપર મેં મૂકેલો છે એ સિરીઝનું સીઆરસીનું પેપર, જેની આન્સર કી આજે હું વિડીયો બનાવી રહ્યો છું જે તારીખે, એટલે કે આજના દિવસે જ આવેલી છે પચીસ આઠ બે હજાર પચીસ, એટલે કે આ પ્રોવિઝનલ આન્સર કી છે. થોડાક દિવસોમાં વાંધા અરજીને બાદ ફાઇનલ આન્સર કી આવશે. તો ખાસ આ બધા જે પેપર છે જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવે છે મિત્રો, એની તમે અલગથી નોટ્સ બનાવો. એમાં જે જે પ્રશ્નો તમને ન આવડતા હોય, જે સો માર્કનું પેપર હોય એમાંથી તમને જે જે અઘરા પ્રશ્નો લાગે છે એની અલગથી નોટ્સ બનાવો. મેં બે હજાર ત્રેવીસમાં આ પેટર્ન ફોલો કરી હતી, સીઆરસીના પેપર, બીઆરસીના પેપર, આ ઉપરાંત અન્ય જે કંઈ પેપર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવે છે એની નોટ્સ બનાવી હતી. વધીને મારે ખાલી જે મને નહોતા આવડતા એવા ચાલીસથી પચાસ ક્વેશ્ચન થયા હતા, એમાંથી બેઠું ત્રણથી ચાર માર્કનું મિત્રો ટેટ ટુની પરીક્ષાની અંદર પૂછાણું હતું. તો આ વસ્તુ તમે પણ ફોલો કરી શકો છો. તમને ક્યાંથી પેપર મળશે તો રાજ્ય પરીક્ષા બોર્ડની જે ઓફિશિયલ સાઇટ છે W W W dot S E B exam dot ORG, ત્યાંથી તમને પેપર પણ મળી જશે અને ફાઇનલ આન્સર કી પણ મળી જશે. બીજું, કયા કયા પેપર તમારે કરવા જોઈએ તો મિત્રો જે સીઆરસી બીઆરસીનું પેપર છે એની અંદર ખાસ જે મનોવિજ્ઞાન, તાજેતરની યોજનાઓ અને કન્ટેન્ટના પણ પ્રશ્નો હોય જ છે. તો શક્ય હોય તો આખે આખું પેપર કરી જ નાખવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, શાળાકીય જે સ્કોલરશીપની અલગ અલગ યોજનાઓ છે, એનએમએમએસ છે જે એડમિશન માટેની યોજનાઓ છે, પીએસસી એટલે કે primary scholarship exam, S C secondary scholarship exam, જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે સીઈટી, આ ઉપરાંત સીજીએમએસ, આ ઉપરાંત જ્ઞાન સાધના સ્કોલરશીપની યોજ પરીક્ષાઓ લેવામાં આવે છે. ટૂંકમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જેટલી પણ મિત્રો પરીક્ષાઓ લેવામાં આવે છે, ખાસ આ જે સ્કૂલ લેવલની પરીક્ષાઓ છે એમાંથી તમારે મનોવિજ્ઞાન નથી આવવાનું, પણ એમાં જે રિઝનિંગના ક્વેશ્ચન આવતા હોય છે, તમારે ટેટ વનમાં પણ રિઝનિંગ આવશે, ટેટ ટુમાં પણ રિઝનિંગ આવશે. તો ઘણી વખત સેમ ટુ સેમ પ્રશ્ન રિપીટ થતો હોય છે અથવા એના જેવો પ્રશ્ન જે છે રિઝનિંગમાં રિપીટ થતો હોય છે, કારણ કે રાજ્ય પરીક્ષા બોર્ડમાં જે પેપર પેપર કાઢનારા લોકો છે એ જ લોકો શક્ય એવું બની શકે કે ટેટ ટાટમાં પણ એ જ હોય, કાં તો એની ટીમની અંદર હોય. તો ત્રણથી તમને પણ ખ્યાલ છે કે ત્રણથી ચાર માર્ક બીજા કરતાં વધુ આવે એનો મતલબ એવો થાય તમે હજારો લોકો કરતાં મેરિટમાં આગળ આવી જાઓ. અને એક માર્કની કિંમત એ વ્યક્તિને પૂછજો કે જે હાલ ભરતી ચાલુ છે એમાં પોઈન્ટ માર્કથી કે કંઈ રહી ગયેલો હોય. ટૂંકમાં આવી રીતે મિત્રો દોઢસોમાંથી જો ત્રણ ચાર માર્કનું આવી રીતે ઇઝીલી મળી જતું હોય તો ખાસ મિત્રો આ તમે કરજો, ચોક્કસથી તમને ક્યાંક ને ક્યાંક આગામી પરીક્ષામાં આ વસ્તુનો ફાયદો થશે. ખાસ ઓફિશિયલી કોઈના પેપર સેટર લેવાની જરૂર નથી, ઓફિશિયલ રાજ્ય પરીક્ષા બોર્ડની જે સાઇટ છે ત્યાંથી તમને આ બધું મળી જશે. ખાસ આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ આપણે મૂકી દીધેલું છે, જે જે પેપર અને આન્સર કી આવશે હું એ મૂકતો રહીશ, જેથી તમે ત્યાં પણ જોડાઈ શકો છો. આપણી જે Sk study talk channel છે એની ટેલિગ્રામ ચેનલની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ખાસ જેટલા પણ પેપર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવે છે મિત્રો એનું સોલ્યુશન કરજો, ખાલી એકવાર વાંચીને મૂકી ના દેતા, એની નોટ્સ બનાવી લેજો. એવું નહીં તમે આખે આખા પેપરની નોટ્સ બનાવી, જે જે તમને ન આવડતું હોય એની નોટ્સ અલગથી બનાવજો, તમને પરીક્ષામાં ચોક્કસથી એક બે માર્ક આ વસ્તુ વધુ માર્ક અપાવશે. મને બે હજાર ત્રેવીસમાં એને ત્રણ ચાર માર્ક અપાવ્યા હતા, જેના કારણે હું સમગ્ર ગુજરાતમાં rank 1 પ્રાપ્ત કરી શક્યો હતો. કેવો વિડીયો લાગ્યો મિત્રો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય, અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.